આઢું આયા એક જ ગટુકામાં આખું પાલું. બે ચાર પીવા પડશે નહીં. દર્શન કર્યો કે? આ મેળો રહ્યો, આખો મેળો દર બીજું ભરાય છે. ટેટુ દોરવાનું ચાલુ છે. રસ્તો આપણને ખબર નહીં અને ભૂલમાં આ ભાઈ લાવ્યા. જય માતાજી, રોમ રોમ, કેમ છો ભાઈ બધા? અત્યારે વાગી ગયા હવે 9 આસપાસ થઈ જશે ને. જો અત્યારે આપણે છે ને જઈએ છીએ, દીવાબત્તી થઈ જાય ને. અત્યારે આજે છે બીજ, તો ભાઈ જાય છે રિક્ષા લઈને વાઘડી, રિક્ષા સાફ કરે છે. અને સોટુને શું કરે છે એ તમને બતાવી દઉં. આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અત્યારમાં જઈએ છીએ વાઘડી દર્શન કરવા. રૂપિયા કરવા લીધા છે ભાઈ? બાટલી પીવા ના પીવાય તો દોતનું બોત હળી જાય.
દૂધ આલે.
હા, દૂધ નહીં હાલી હોય ભરાય લઈ જાય. મમ્મી આ બાજુ અત્યારમાં કોક ટીકલ્યું બીકલ્યું સાફ કરે છે. જય શ્રી કૃષ્ણ. અને જો આ સોટું જાર્યો અને આપણે જઈએ છે વાઘડી, તો કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. અને આ ભાઈ રહ્યો, ભાઈ ને લઈ દઉં તમને. જય રોમાપીર. આ રહ્યો જો ગજેન્દ્ર આપણો. જો આપણે રિક્ષામાં બેસીને જઈએ છીએ. જો હોય તો વરઘોડું ચાલુ છે આપણા વચ્ચે પાતળિયા. રોમાપીરનું વરઘોડું ચાલુ છે. તો ભાઈ જો આપણે થોડી વાર પહેલા જે વરઘોડું જોયું ને એ પાતળિયાનું મંડળ હતું ને. આજે લગભગ પાઠ છે પાતળિયામાં રોમદેવપીરનો, એટલે વરઘોડો કાઢ્યો હતો. અને આપણે એવો અચાનક જ નીકળે એટલે વરઘોડાનો એ લાભ લીધો, એટલે કે દર્શન બર્શન થઈ ગયો. અને જો અમે જઈએ છીએ વાઘડી, આમ પોકીને તમને સીધા વાઘડી જઈને જ મળીએ. વાઘડી વાળા રસ્તા આવી ગયા. થોડું આ પબ્લિક હેડ આવી તો જો અહીંયા સેવા ચાલુ છે પાણીની. તો જો આવી ગયા આપણો વાઘડી અને અહીંયા ભાઈ રિક્ષા મૂકી ગયા. અને અહીંયા છે ને દર બીજું મેળો ભરાય છે અને આપણે પહેલા વિડીયો બનાવેલો છે. ચાલો અમે અહીંયાથી જો મેળો પર રહી જાય છે, અહીંયાથી ચાલુ થઈ જાય છે મેળો. આપણે મંદિર તમને બતાવી. જો શ્રીફળ લીધું સૂરજનું અને અહીંયાથી મેળો ચાલુ થઈ ગયો, એટલે આપણે આ બાજુથી આવ્યા અને આ બાજુ જો મેળો ચારે બાજુ.
અગરબત્તી શ્રીફળ અહીંયા લઈ લઈએ છે આપણે. તો જો આપણે જઈએ છીએ અત્યારે મંદિર, અહીંયા મંદિર છે, પહેલા દર્શન કરી લઈએ અને પછી તમને આખો મેળો ફેરવો. જો આપણે ગેટમાં આમ ફરીને અને સોમમાં મંદિર બને. જો અહીંયા જૂનું મંદિર હતું, એ અંદર પાયાની અંદર છે અને દાટીપુટી. બાકી આપણે અમુક આગળ જઈ તમને રોમાપીરના દર્શન કરીએ, શ્રીફળ બીફળ ફોડીએ, પછી મેળો બતાવીએ. એ તો લાઈન છે મસ્ત. રંગુભાઈ, શું કરશું? ડાયરેક્ટ લાઈનમાં ભરાવશે.
ના.
આ બધું વિષ્ણુ, આ દૂધની ટીકલી ચોપો કાઢી દેવી છે દર્શન. તમે જો દૂધ લાવો છો તો આ દરવાજો દેખાય, એથી અંદર જઈને તમે દૂધ અંદર પી શકો છો. અહીંયા અખંડ જ્યોત છે, અખંડ જ્યોત, અખંડ જ્યોત અને અખંડ જ્યોત. જો મિત્રો, જો ચાની વ્યવસ્થા કરેલી છે. અને અહીંયા જો ભાઈ પીવે છે દૂધ. આ બધા રંગુભાઈ, વિષ્ણુ, બધા. એક જ ગટુકામાં આખું પાલું
હા, તો એક તો સાલશે નહીં હજી તો હું.
બે ચાર પીવા પડશે નહીં મફતનો.
હા, તો દૂધ છે.
હા, ઢુને કદી ભાળી નથી એટલે પેલી.
દર્શન કર્યો કે ડાયરેક્ટ?
હનો દર્શન ડાયરેક્ટ પેલો હોય.
ડાયરેક્ટ ડાયરેક્ટ ના પીવાય. જો અહીંયા ચશ્મા. આ મેળો રહ્યો, આખો આખો મેળો તમને બતાવું. હું લેવું છે? જો તવિયો, આ બાજુ સાયણા, આ બાજુ કેવડો અને આ જ્યુસ. આ હાઢું આવી ગયા આપડે. એ હાઢું, કોઈ લેવું નહીં?
સા પર લે, ટીકલી ખાલી લઈને જાય છે.
હા, ટીકલી ખાલી છે.
સા પર લે.
જો આ મેળો રહ્યો. કોઈ લેવું નહીં તમારે?
ચલો, તમને આખો મેળો બતાવીએ. એ આમ થઈને ફરતા એ ચોક કપડો બપડો લેવા લઈ લે હાડો.
વેકરીમાં નહીં જવું.
સડક જઈએ, વેકરી નહીં, નદી.
હે નજી લેડો લે મોય.
હું જાઉં છું તો.
પણ તું તો પરા વારામાં આવે હે, અભિષેક કરી આલ લે તને.
લેડ નદીમાં જઈએ. તો જો મેળામાં તો આ બધું જે મળતું હોય મળે છે ને, આવું બધું છે. મેળો દર બીજું ભરાય છે હોય. અને આમ આપણે જઈએ નદીમાં. હવે જો ટેટુ દોરવાનું ચાલુ છે, ટેટુ.
એ બરોબર નહીં તોડતો ના કોઈ.
ના, 100 રૂપિયા ને 50 રૂપિયા, 100 રૂપિયા ને 50 રૂપિયા ચાલુ જ છે બધું. આ બાજુ બંગડી બંગડી છે, શું લેવું હોય સમજી લો, ટોટલી વસ્તુ લગભગ હોય મળતી રહે. મેળા ટાઈપ બધું સેલે શું હોય. આ સાબરમતી નદી જે વાઘડી આપણો મળે છે મંદિરના બાજુમાં, આ એ જ સાબરમતી નદીનો પુલ. અને આ છે ઊંડડી, ઊંડડી ફલા હે. આ છોકરો ના આવે
ના હોય હોય આવી જાય.
અહીં ના આવે મોય છોકરો નદીમાં. અને આ બધો આ નદી. તો ભાઈ જો હોય વચ્ચે આપણો પાતળિયા પાછા વળતા આયા એટલે ઉભા રહ્યા, કીધું દર્શન કરતા જઈએ. દર્શન કરીને આયા. મંદિરની અંદર આપણો વિડીયો શૂટ ના કર્યું, કારણ કે પબ્લિક હોય ને એટલે અમુક જગ્યાએ ના કરીએ તો સારું, એટલે ના કર્યું. બાકી દર્શન કરાવો તમને. પાતળિયામાં પેલું મંદિર દર્શન કરવા જતા હતા, પણ રસ્તો આપણને ખબર નહીં, બંધ તો નહીં. અરે જાય છે ભાઈ, પાછળ થઈને રિક્ષા જાય છે. કો તો પાછળ થઈને જાય છે, કો તો ઓછી સીધા આપણે હેઠતા જઈએ. રિક્ષા હોય અધર મેકી જવું હોય કર હોબળ્યું યા પેલ વાત થઈને જો મેકતા અમે આગળ આવીએ છીએ તો અહીંયા થઈ અને ભૂલમાં આ ભાઈ લાવ્યા. તો આપણે હેઠતા જઈએ છીએ, બરોબર. અને એ કયું મંદિર છે આપણને ખબર, પણ દર્શન કરતા આવીએ. કેમ કે આજે બીચ છે ને આજે આપણે ફરીએ છીએ ને આપણે હાલ હમણાં જો રોમાપીરનું દર્શન કર્યો, એ કણ અત્યારે પાઠે છે અને વરઘોડું એ ચાલુ હતું, તો આપણે એ તો શૂટ નહોતું કર્યું, કારણ કે પબ્લિક વધારે હતી એટલે નહોતું કર્યું શૂટ. હાલ મંદિરે જઈએ છીએ, સામે દેખાય એટલે તો એ જઈને તમને દર્શન બર્શન કરીએ. જો રિક્ષા ચડાવી દીધી ભાઈને. અહીંયા ઊભી કરજે.
અને આપણો આમ જે રસ્તો તો છે, પણ રિક્ષાનું ખોટું રિસ્ક લેવું. કોઈ સાઈડમાં કરજે. હેડો, ચાલતા જઈએ આપણો, હેડતા હેડતા. વિષ્ણુસિંહ હેડતા. આપણે થોડા અવળા આવી ગયા, લગભગ રસ્તો પેલ બાજુ હ. આપણે પછી સીધા હે, આમ સીધા આવ્યા છીએ તો સીધા જ કીધું જઈએ. જો ખાબડ ખુબડમાં આવી જાય છે. મારા પાછળ બધા આવશે. નાટલા આવ્યા હતા, કીધું મંદિર છે તો દર્શન કરતા જઈએ. અને આ બાજુ જો ગોમ. પેલા તો જોઈ લઈએ ડાયરેક્ટ. જો પથ્થર ઉપર મંદિર બનાવ્યું છે, જબરજસ્ત મંદિર છે. જો આપણે અવળા આયા, પણ ફરીને જવું પડશે. રસ્તો પેલ બાદ હું નતું કહેતો, પેલ બાદ થઈને આમ જવાય. ભૂલશે ના ઉતરે. ચલો તા. જો ઉતરી પડી છે. અને જો પથ્થર ઉપર મંદિર છે તો અંદર કેવું છે તમને બતાવું અંદર જઈ.
હાળો ભાઈ, મંદિર તો બનાવી જાણી છે ટુકડી પર.
સગ પથ્થર છે રંગભાઈ. આ અહીંયા કોક છે જો ઓલ. આપણે પાછળથી આયા પણ હો. આપણે અવળા તો આયા છીએ.
મહાદેવ.
હે મહાદેવ.
હર હર મહાદેવ.
મહાદેવ મંદિર.
તમાકુ બમકુ કાઢ નાખો.
હનુમાન દાદા. જોરદાર લાગે છે શેષનાગ. ઓહો. શિવ શંભુ ભોલે બાબા અંદર.
આ રસ્તો આમ છે કે.
આ રસ્તો આ રિક્ષા શેઠ હોય આવી જત, પાછળ થઈને નહીં રસ્તો, આમ થઈને આમ આપણે જઈએ છીએ.
જોરદાર નહીં લાગતું મંદિર? મંદિર શિવ છે.
ભૈરવ દાદા, પછી બાકી મહારાજ આ બાજુ.
ભાથીજી, જોગણી મહારાજ, ભૈરવજી છે.
બીજું કોક છે
ઓમ મન જોવા દેજે.
રવિ નહીં.
ભૈરવ દાદુ છું.
ભૈરવ દાદા છે ને? જૈન રૂપ છે.
જૈન ફોનનું રૂપ.
એમ નહીં.
જો આપણે દર્શન કરી લીધો આ મંદિરનો હે, અને તમને પાછળ છે બી બતાવી દઉં ફેરીનથી. તો જો આ મંદિર એટલે મંદિર છે ને, જેની જે ટોચ છે એ પથ્થર ઉપર બનાવવામાં આવી છે અને મંદિર છે પથ્થર નીચે, એટલે એને શેષનાગનું ચિત્ર બનાવ્યું છે અને પથ્થરે નીચે શિવલિંગ છે. આ એ રીતનું છે. જય ભોલે બાબા. અને આપણે આયા હાલ મંદિર અને આ બાજુ જગ્યા જો ખુલ્લી, એક જોરદાર સીન છે. અહીંયા મંદિર છે જે આપણે હાલ જોયું, દર્શન કર્યો ભૈરવજી અને જોગણી માતાનું હતું ને બીજા કોઈક દેવ હતા ત્રણ. ચાલો, આપણા મોંથી દર્શન કરી લીધો. તમને ગમી હોય લાઈક કરી દેજો ચેનલ. ચલો, તો આપણો તમે દર્શન કરી અને પાછા જઈએ રિક્ષા લઈને કીધું ઘર ભેગા. અને જોઈ લો લાસ્ટમાં વ્યૂ પાછળથી, અને હજી પથ્થર ઉપર જઈને તમને વ્યૂ બતાવું આખું મંદિરનું કેવું લાગે. પથ્થર ઉપર. તો આપણે જ્યાંથી આવ્યા હતા ફરતા થઈ ગયા, પાછા ફરતા થઈ ગયા. બ્રેક આવે એવું એ નહીં. હા, જે દર્શન કરીને આવ્યા એ મંદિરનો રસ્તો અહીંયા છે, એટલે આપણે આ બાજુ જતા રહ્યા હતા, અહીંયા છે. અને આ મહાદેવ છે છત્રેશ્વર મહાદેવ. તો તમે જોઈ શકો છો બોર્ડે મારેલું છે. અને પાતળિયા ગોમથી પહેલાં આવે છે, આ બાજુથી આવો તમે, આપણા ગામમાંથી આવીએ તો. અને તમે ગમે તેને પૂછો તો આવી જાય. મસ્ત મંદિર છે, જોવાલાયક. કોઈ દિવસ આવો દર્શન કરજો. છીએ ઘેર ન વાગ્યા છે અત્યારે 2 વાગ્યા છે. આ બાજુ જો દહીણું બહેણું થાય છે અને આ બાજુ તો આપણો ભાઈ રહ્યો ને સડે થશો પપૈયું લેવા. બે પપૈયા ઉતાર્યો. હે, બાકી જ પડે પડે. કાલે વદરોય પાડે તે.
એ ઠંડુ થવા જેવલા.
ઠંડુ નહીં, ફ્રીજમાં મેકવું પડે. તો ભાઈ, વાગી જશે અત્યારે 6:30 જેવા થઈ જશે ને આપણા ખેતરમાં આવ્યા છે ને I hope તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. ટાટા, બાય બાય, જય માતાજી.